જંબુસર નગરપાલિકાની જનરલ સભા યોજાઈ જેમાં મોટાભાગના વિકાસ કામોને સર્વાનુમતિ મંજૂર કરાયા જંબુસર નગરપાલિકાની જનરલ સભા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમિષાબેન વિરેનભાઈ શાહના અધ્યક્ષસ્થાને આજરોજ ચાર ત્રીસના અરસામાં નગરપાલિકા સભાખંડ ખાતે યોજાઈ હતી જેમાં સીઓ જયદીપ ચૌધરી સહિત ઓગણીસ સદસ્યો હાજર પાંચ ગેરહાજર ત્રણનો રજા રિપોર્ટ મુકાયો હતો જનરલ સભામાં કુલ એકત્રીસ કામો એજન્ડા પર હતા અને સાત કામો અધ્યક્ષતાને રજૂ કરાયા હતા સભાની શરૂઆતમાં માજી સદસ્યો તથા પ્રભુદાસભાઈ મકવાણાનો શોક ઠરાવ પસાર કરાયો હતો અને બે મિનિટ મૌન પાડી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા ત્યારબાદ જનરલ જંબુસર નગરપાલિકા વિસ્તારના વિકાસકામો જેમાં એસટી ડેપોથી ટંકારી ભાગોનો રસ્તો નવીનીકરણ જુદા જુદા વિસ્તારોના રોડ રિસર્ફિંગ ડોર ટુ ડોર કચરા કલેક્શનનું કામ કર્મચારીઓના સાતમા પગાર પંચની દરખાસ્ત સહિતના કામો રજૂ કરાયા હતા જેમાં મોટાભાગના કામો સર્વાનુમતે મંજૂર કરાયા હતા જનરલ સભાના કુલ કામો પૈકી દસ જેટલા કામોમાં ત્રણ સદસ્યો દ્વારા વિરોધ દર્શાવાયો હતો અંતે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમિષાબેન વિરેનભાઈ શાહ દ્વારા જનરલ સભા પૂર્ણ થયાનું જાહેર કરાયું હતું જમ્મુ નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું અને આયોજનના ભાગરૂપે જમ્મુ નગરપાલિકામાંથી ચૂંટાયેલા તમામ સદસ્યો સત્તાવીસ હોય તે પૈકી ઓગણીસ સદસ્યો સામાન્ય સભામાં હાજર હતા ત્રણ સભ્યો રજા ઉપર હતા અને પાંચ સભ્યો ગેરહાજર હતા આમ કોલ સત્તાવીસ સત્તાવીસ સભ્યો અત્યારથી આ બોર્ડ શરૂ કરવામાં આવેલી આ સામાન્ય સભામાં જમ્મુશ્વર નગરપાલિકાના માજી સદસ્યો એવા બે સદસ્યોનો શોક ઠારો પસાર કરવામાં આવ્યો ત્યારબાદ જમ્મુસર શહેરના પ્રભુદાસજી મકવાણા તેમનું બી અવસાન થયેલું હોય તેમનો બે સામાન્ય સભાએ શોક ઠારો પસાર કરેલ છે ત્યારબાદ સભાનું જયારે કામના શરૂઆત થઈ છે ત્યારથી લઈને અમારા એજન્ડા રૂપ એકત્રીસ કામો અને સાત કામો અધ્યક્ષ સ્થાનેથી કુલ આડત્રીસ કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી આ ચર્ચા વિચારણા દરમિયાન સદસ્યો મારફતે દસ જેટલા કામો ઉપર વિરોધ પક્ષના ત્રણ સભ્યો છે ત્યારબાદ બાકીના સદસ્યો જે હાજર હતા એ સદસ્યો આ સભાને સર્વાનામતે મતે રહેલા સભ્યો પૈકી એને મંજૂર કરવામાં આવે છે જમ્મુશ નગરપાલિકાની આ સામાન્ય સભા જમ્મુ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયદીપસિંહ સાહેબ ચૌધરીના અધ્યક્ષસ્થાને હતા આ સામાન્ય સભાનું ટોટલી સંચાલન કરવામાં આવ્યું છે